Surat શહેર પોલીસ ઝોન વન વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશન દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી માટે સુરત શહેર પોલીસ આપના દ્વારેના સ્લોગન સાથે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતે સેક્ટર વન વાબાંગ જમીર, ડીસીપી ભક્તિબા ડાભી, એસીપી વિપુલ પટેલ, એસીપી પીકે પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં એક અરજદાર જે વાલક પાટિયા પાસે રહેતા હતા, તેઓની ખરીદીની દુકાનમાં કોઈ અન્ય કબજો કરીને બેઠા હોય અને ખાલી ન કરતા હોય તેવી અરજી આ લોક દરબારમાં આપેલ. તેમાં કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતની સૂચનાથી સરથાણાના પીઆઈ મીનાબા ઝાલા દ્વારા બંને પક્ષને બોલાવી દુકાનના અસલી માલિક લોક દરબારમાં અરજી આપનાર શનિ ભાયાણીને સોંપવામાં આવી. ત્યારે અરજદાર શનિ ભાયાણીએ આ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, સરથાણાના પીઆઈ મીનાબા ઝાલા તથા તમામ પોલીસ કર્મીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ઝોન એક દ્વારા આયોજિત લોક દરબારમાં, જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ, જે લોક દરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓ પણ ઉપસ્થિત હતા. તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એક અરજદાર શ્રી સની અશોકભાઈ ભાયાણી, જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય, પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ ભાડે રાખેલ હોય. અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અરે સામાવાળા ખાલી કરતા ન હતા. જે અનુસંધાને અરજદારશ્રીએ લોક દરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી, જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબનાઓએ આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા નાઓએ ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ દુકાન ખાલી કરી અને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણી નાઓને સોંપી દીધેલ છે. આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.
Bureau report, L K Star News, Surat.